નમસ્કાર, હું છું પૂજા રાવલ. આપ જોઈ રહ્યા છો The Kesari Times. તારીખ 11 સપ્ટેમ્બરના રોજ હિંમતનગરમાં શ્રી હિંમત હાઈસ્કૂલ ખાતે સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ દ્વારા વિશ્વ ધર્મ પરિષદમાં સ્વામીજીના વ્યાખ્યાનની યાદગીરીમાં દિગ્વિજય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વક્તા યોગેશભાઈ રાવલ તથા આચાર્ય સુરેશભાઈ પટેલ દ્વારા સ્વામી વિવેકાનંદના જીવન ચરિત્ર ઉપર વિદ્યાર્થીઓને સુંદર વક્તવ્ય આપ્યું હતું. તેમના જીવન વિશે માહિતગાર કરવામાં આવ્યા અને તેમના ગુણો જીવનમાં ઉતારવા મહત્વનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વક્તા અને બોર્ડ તરફથી વિવેકાનંદ જીવન વૃત્તાંત પુસ્તક આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં મુખ્ય મહેમાન તરીકે પ્રદેશ વેપાર સેવાના અધ્યક્ષ બિપિનભાઈ ઓઝા, સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય બોર્ડ ઝોન સંયોજક વિશાલભાઈ ગજ્જર, જિલ્લા અને નગર સંયોજક, કોર્પોરેટર, શાળાના સુપરવાઇઝર, શિક્ષકગણ અને ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થી મિત્રો હાજર રહ્યા હતા. અંતે શાળાના સુપરવાઇઝરે આભાર વિધિ કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડીપી ભટ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું.
હું હાર્દિક રીતે આવકારું છું. આપ સૌ આજના કાર્યક્રમને દિલથી સાંભળજો, માણજો, વિચારજો, કારણ કે ભારતને પ્રજ્વલિત કરવાનું કામ જે મહાપુરુષે કર્યું એના વિશે મનોમંથન કરવા માટે, એમને યાદ કરવા માટે આપણે એકઠા થયા છીએ. તો એકાગ્ર ચિત્તે અપેક્ષા રાખું કે પૂર્ણ ધ્યાન રાખીને આજના કાર્યક્રમને તમે મગજમાં ઉતારજો. અહીંયાથી જ્યારે તમે ઊભા થાઓ ત્યારે કંઈક મેળવીને જજો. પોતાની પાસે કોઈ નોટબુક હોય તો એની અંદર જઈ અને કેટલીક વસ્તુઓ નોંધી પણ લેજો, જે તમને જીવનનું ભાથું પૂરું પાડશે. Welcome, welcome, welcome.